બારડી તાલુકા પંચાયત ખાતે સરપંચ સંઘની બેઠકમાં પ્રજાલક્ષી પ્રશ્નોનો નિકાલ માટે અધિકારીઓને રજૂઆત કરવા ચર્ચા પારડી તાલુકા પંચાયતના સભાખંડમાં પારડી તાલુકા સરપંચ સંઘની બેઠક મળી જે બેઠકમાં સરકારી ખાતાઓમાં મૂંઝવાતા પ્રશ્નોની ચર્ચા કરવામાં આવી અને તે પ્રશ્નોના નિકાલ થાય તે માટે સંગઠિત થઈ રજૂઆત કરવા સહમતિ સધાઈ હતી સાથે ખેડૂતોની જમીનો માટે જે સર્વે કરવામાં આવ્યો છે સર્વેમાં ભૂલો હોય જે સુધારવા માટે ફરીથી સર્વે થાય એની માંગણી સાથે ગ્રામસભામાં ઠરાવ કરવામાં આવશે પારડી તાલુકા પંચાયત સભાખંડમાં તાલુકા સરપંચ સંઘના પ્રમુખ ધર્મેન્દ્ર પટેલ સાથે હોદ્દેદારો શંકરભાઈ પટેલ અજય પટેલ મયંક પટેલ પુનીત પટેલ જયશુખ પટેલ રવિન્દ્ર પટેલ વગેરે સરપંચોની ઉપસ્થિતિમાં તાલુકા સરપંચની સભા મળી હતી આ સભામાં પ્રજાલક્ષી પ્રશ્નોના નિકાલ માટે અધિકારીઓને ગામના સરપંચ ભેગા થઈ રજૂઆત કરવા માટે ચર્ચા થઈ હતી જેમાં વિવિધ મુદ્દાઓ આવરી લેવામાં આવ્યા હતા પ્રજા લક્ષી પ્રશ્નોના નિરાકરણ થ થાય તે માટે આ સભામાં તમામ સરપંચોએ ચર્ચા વિચારણા કરી હતી સુધારો કરવામાં આવે સરકાર દ્વારા સરકારે કરી અને સુધારણા થાય

અને આર્થિક રીતે પણ નકરા છે કે જેઓને આ વસ્તુમાં હજુ પણ ખબર નથી તેવા લોકો આ કામ થાય તે માટે પાછી સેકેડલાઇટની વાત ધાવત સી કરતી હોય મજૂરી જે માતા છે ચાલો એકવાદ છે એક બીજો પણ પ્રશ્ન છે કે આજની તારીખે પણ બહુ બધા ગામડાઓ એવા છે જે તે સમયે મતલબમાં વાણિયા લોકોના નામ પડે જેટલા લોકોના નામ આપે જે તે મૂળ મોહના પણ નામ પડતી આજે બહુ બધા એ તો મારા ગામની વાત કરતા લગભગ

હોય એ લોકો જે અજ્ઞાનતામાં બધી વસ્તુ રાખી રહ્યા છે તેને કોઈએ આપણા જેવા જે આગળ પગલા સામાજિક કાર્યકર્તા હોય એમની જાગૃત થઈ રહ્યા છે હવે જમીનના ભાવ આસમાને પહોંચ્યા ને કાયદાઓ પણ હવે તો લેન્ડ લેન્ડિંગ આ બધા આવી ગયા ત્યારે આપણે આ રજૂઆત કરવા છીએ એક કે જે લોકો જે જમીન પર ભોગવટો કરી રહ્યા છે એમને કૃષિપંચમાંથી કેતે ફાઈલની માનવતાના કે નારો ઉત કઈ ચાલુ કરેલું હોય તો આટલેના માટે લડત આપી શકતો આ તો ફાઈલનો સિને તો હું કરશ આ મોનું જો ગોરા સર નીજે હોય ને હા અબિયા મતલબ આ સર બોલ નથી લગા ની ની કેવા તો પ્રશ્ન લાવો ની ઉઠી કરતા ની ની કેવ ની હોય તો લાવો આપણે તેના માટે ફાઈલ કરી આ છે ખુશ્મુબેન અને ખરે ગામનારીફ સર એવા અજયભાઈ અજયભાઈના સરપંચમાં પછી આ એમને જે પહેલ કરી છે આ મિટિંગની એ બદલ એમનો પણ ખૂબ અધ્યાન કરવાનું અને મારે કુક કહેવાનું છે ઘણા સમયથી આપણે જોતા હોય આપણે આ સરપંચ સાહેબ આપણે નિષ્પક્ષ છે અને આપણા દેશ અને આપણા મહેનતથી ચૂંટાયેલા પાર્ટીનું કંઈ કામ હોય તો પાર્ટીના ઉપરના હોદ્દેદારોને આપણે મંજૂરી લેવા પડે આપણે સરપંચમાં એવું નથી અત્યારે જઈને વાત કરું તો સરપંચ તરીકે વાત કરું ના મુખ તરીકે સૌર્ય પછી કંઈ આપણે કામ કરવું હોય પહેલાં તો આપણે સરપંચ મજબૂત કરવું પડે બાવનમાંથી બાવન સરપંચોને અહીંયા હોય અને એક શોરમાં બધા વિચાર અલગ અલગ થયો પ્રસ્તાવ શંકરભાઈ રાજુભાઈ બી ગમતા કોઈ પણ એક મેચ થાય કામ થાય અને એક જ માણસ બોલે કે બે માણસ બોલે એને

આપણે સતત પ્રયત્ન કરતા રહીશું અને રાજુભાઈનો પણ આભાર કે આટલી મોટી સંખ્યામાં બધાને ખૂબ સમયમાં બોલાવી દીધા અને નેક્સ્ટ આજે તારીખ નક્કી કરીએ કે કઈ તારીખે જે મિત્રાકે અધિકારીઓના ખાતે રાખીને જે મીટિંગ કરવાનો છે આ તો ગાંધીને જાવ તો તમાર સંતક સુધી કરી આવે ભઈ પૂછા પાડને રૂપિયા ભઈ એની તો બસ અમે મીટિંગ કરવાનો કોઈ અર્થ નથી અર્થ વાત છે આપણે આપણી મીટિંગમાં અધિકારી આ કોણ લખતા હા તો એના માટે તમે રજૂઆત કરી શકો પણ કદાચ એ નહીં આવે કે આવેદનપત્ર લઈને સરપંચો એની કેબિંગમાં જઈને આ ચર્ચા કે ભાઈ આ તારીખે અમે આવવાના છે અમારા સરપંચોના પ્રશ્નો છે તેના માટે તમને રજૂઆત કરવામાં આવે છે તો તમે એ તારીખ અમને આપો કે જે આપણે રીતે હેલ્ધી ચર્ચા છે કોઈ વિરોધ કે આ નથી અને અમારે આ પ્રશ્નો

કેવી રીતે કે હવે મે આ તમારો ટાઈમ વધારે જ એડિટ કરી છે એની એની જે કરો પ્રજુ એના પર જ પણ પ્રકાશ કરવામાં આવ્યો કે તમારો પહેલો ગ્રામ સભાના ખરાબ ગ્રામ સભામાં જે અધિકારીને મૂકવામાં આવે છે કે જે પ્રમુખ સ્થળે સરપંચ હોય પણ જે સરકારનો એક દૂત તરીકે આવે છે કે આખા પ્રશ્નો સરકાર સુધી લે અને સરકારની યોજનાઓ શું શું છે સરકારની શું શું પ્રજા માટેની એક ગાઈડલાઈન છે તે રજૂઆત કરવા આવે કે કોણ આવે તો જેને પંચાયતી રાજના શું તેની કબ જો અધિકારી તો આયુ અધિકારી બધા સરપંચ જવાબ પૈસા એક ગ્રામ સભા હોય તેમાં એક અધિકારી આવે ને પૈસા એક શું એને કોણે લાગુ કરેલો એની કોણે સંસાધન કરેલું ને કેમ આ સંશોધન કરીને એ લાગુ કરવામાં કે જેને નિયમી કો ભર તેવા અધિકારી આપણેતા આવે આજે તમે કહો કે અમારામાંથી કેટક બરાબર એ યોજના આલી આપણે કેટલા ટકાનો સક્સેસ 0 બરાબર તો હવે એ વસ્તુ અમે ત્યારે મંત્રીશ્રી દ્વારા કહેવામાં એમાં સપક્ષ ગુણધાર છે તો એમ કે ગમે એના દિલ પણ સહી હવે જે દિવસે મહારાજ પણ સરપંચ સહી ગઈ એ દિવસે અધિકારી ના ફામ આવે સરપંચ શું કામ આવવામાં આવ્યું છે એ એવો મેસેજ મોકલવામાં આવે છે કે તમે કંઈ શોધો નથી આજે એ બાઈક બદલાવ કઈ રીતે સરખાસ પણ আমি দুলা দুলে হাতে দুলে কোস্টো ওছে এ দুলে পারাভা মিস্টিরো ওছে দুলে দুলে কে এ এক্য়ে মুখে মক্যে মাত্য়ে স্রাপ ক�